તો વડોદરા જિલ્લા ભાજપમાં જૂથબંધીથી રાજકારણ ગરમાયું છે. જૂથબંધી વચ્ચે જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિનું નિવેદન સામે આવ્યું છે. ભાજપના કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો, આવું નિવેદન રસિક પ્રજાપતિનું સામે આવ્યું છે. કોઈ પણ ગેરમાર્ગે દોરે તો મારી પાસે લાવજો, કામ કરે તે વ્યક્તિ કે કાર્યકર્તાની ભૂલ થાય. ભાજપ પ્રમુખ આપણી સરકાર જેનું ખાતમુહૂર્ત કરે તેનું લોકાર્પણ પણ કરે છે. તો એક બાદ એક નિવેદન જે સામસામે સામે આવી રહ્યા છે અને રાજકારણ ગરમાયું છે. વડોદરા જિલ્લા ભાજપમાંથી જૂથબંધીથી રાજકારણ ગરમાયું છે.
કાર્યકર્તા મોટો ક્યારે થાય? કાર્યકર્તાનું મિત્રો ધ્યાન રાખવું પડે, કાર્યકર્તાને ધ્યાનમાં ન રખાય. આ કાર્ય ભારતીય જનતા પાર્ટીનો પરિવારના સભ્ય બેઠા છે. આપણે ફોરમમાં વાત કરશું ને તો એનો નિકાલ જરૂર આવશે મિત્રો. પણ આપણે એકાદો આપણને સાથ સહકાર આપવા મળતો ને ત્યારે આપણો હાથ ઘણી વાર એની સાથે જોડાઈ જતા હોય મિત્રો. એટલે કોઈની સાથે કોઈ પણ તમને કાર્યકર્તાને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરે તો મને યાદ કરજો મિત્રો, ભારતીય જનતા પાર્ટી વતી તમારી સાથે આખું મંચ તમારી સાથે છે મિત્રો. કાર્યકર્તા.
વધુ વિગતો સાથે સંવાદદાતા મિતેશ જોડાઈ ચૂક્યા છે. મિતેશ, ભાજપમાં જૂથબંધીથી રાજકારણ ગરમાયું છે, રસિક પ્રજાપતિનું આ નિવેદન સામે આવ્યું છે.
બિલકુલ બંસી, જે પ્રકારે વાત કરીએ તો વડોદરા જિલ્લા ભાજપમાં છે તે જૂથબંધી ચરમસીમાએ પહોંચી છે. તેવામાં વાત કરીએ તો એક તરફ ડભોઈમાં એપીએમસીની ચૂંટણી છે અને હાલ જ થોડા દિવસ પહેલા જ પાદરા એપીએમસીની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપની છે તે કારમી હાર થવા પામી હતી, જેમાં ભાજપના જ કાર્યકર્તાઓ એટલે કે બે જૂથ વચ્ચે ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી યોજાઈ હતી, જેને લઈને રસિક પ્રજાપતિ દ્વારા છે તે ગતરોજ યોજાયેલા પાદરના વર્ષના સ્નેહ મિલનની અંદર છે તે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તેઓ દ્વારા નિવેદન આપવામાં આવે જેમાં કટાક્ષ કરવામાં આવી હતી અને ભાજપ કાર્યકર્તાઓને છે તે ગેરમાર્ગે દોરવાનું બંધ કરો, કોઈ પણ કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરે તો મારી પાસે લાવજો, તે તે પ્રકારનું છે તે નિવેદન છે તે ક્યાંક ને ક્યાંક રસિક પ્રજાપતિ આપ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલના જે ધારાસભ્ય છે સાથે પૂર્વ ધારાસભ્ય વચ્ચે જે હાલ જૂથબંધી ચાલી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે શબ્દોનો વાર ચાલી રહ્યો છે. બંસી.
જી મિતેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.